હાથેથી
સાંજે કલર વાળો આવ્યો હતો.
હાથેથી હાલ.
હું કરું હું એ બે વાર વીખી તોય નથી થતી. अब हम इसको डालेंगे इसमें और अब देखिए हमारा कमाल। મને જ નથી દેખાતું. એ રંગોળી અહીંયા સુધી જ મને ગમે છે, આગળ દેખાડ્યા જેવી નથી. આ મારું હેપી સેડ થઈ ગયું. આટલું સારું હે. દેટ્સ એ છે ને બધું આની વાં થયું. આ બેકારના સીસી હવે કોઈ લેતા નહીં આને. તો ગાઈઝ, આ યશવી છે ને એ રંગોળી કરે છે. મારે એક આ ઘર રંગોળી કરવાની છે ને, હા, મારા દાદી ઘર રંગોળી કરવાની. મારા ઘર રંગોળી કરી લીધી છે અને લાવ હવે તને કરી દઉં. This is art. મહેંદી અહીંયા અહીંયા. वाह, क्या बात है सर, लीजिए, हो गई, निकलिए। આલે માં. સો હેલો એવરીવન, જય ભીમ બધાને અને હેપી દિવાળી બધાને. અને આજે છે દિવાળી અને અમારા જે શહેરમાં જે મારી ફ્રેન્ડ્સ, મીન્સ કે my mini sisters and my sweet family આજે આવવાના છે અને હું એ સાથે બ્લોગ બનાવવાની છું બહુ જ ને સાંજે ફટાકડા ફોડ. Hello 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 guys, hello guys.
અમે પાછળ વહી ગયા.
આમાં વ્લોગમાં કેટલા બધા છે ને કે હા, આવી જ જાવ, હાલો બધા, હાલો. આ બધી જ મારી સ્વીટ બટરફ્લાઈઝ છે અને આ અને પાછળવાળા બેન
આવડી આવડી આવડ્યા.
રાજકોટથી આવ્યા છે. સો આજે આપણે રાજકોટ વાળાને પૂછશી કે તમે બાપા જો તમે ઓમ કયો રાજકોટમાં વહી જાઓ શહેરમાં, પછી તમે ગામડામાં આવો તો તમને રૂડું રૂપાળું ગામડું રાખે, તો તમે ગામડામાં શું કામે નથી રહેતા? વાય?
કેમ કે ન્યા હું ભણું.
તો ભણવાનું તો અહીંયા છે. હું તો અહીંયા જો કોલેજ સુધી પહોંચી ગઈ.
મને શું ખબર, હું તો ત્યાં સીબીએસઈ બોર્ડમાં પહેલેથી ભણું એટલે ત્યાં.
ના, એનું એજ્યુકેશન મસ્ત હે, સીબીએસઈ રાજકોટનું એજ્યુકેશન જ.
હા હા,
તો આજે દિવાળી છે અને મહેમાન આવી ગયા છે અને અમે બહુ ખુશ છીએ અને કે આવ્યા છે તો અમારી દિવાળી હેપીમાંથી વેરી હેપી થઈ ગઈ છે. અને કાંઈ નહીં, ઓ હા, હું રાજકોટ જવાની છું.
એક જ દી માટે. હા,
રાજકોટમાં મારું ફેવરિટ પ્લેસ હોય ને તો એ એક જ છે, ઝુડિયો.
હે, સ્ટુડિયો.
મેં પણ જો આમાં શાયરી લખી છે.
હાલને.
મેં પણ વાલું બોલ્યું એટલે પતી ગયું.
તો હું તમને સંભળાવીશ.
પણ પતી ગયું તો બેહવાનું ન હોય? આ બીજા શાયરીને ન કાંઈક રિસ્પેક્ટ દેવાની.
હા, સોરી સોરી સોરી, યાની દે.
उदास हूँ पर तुझसे नाराज नहीं, तेरे दिल में हूँ पर तेरे पास नहीं।
વાહ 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 વાહ.
વાહ વાહ
वैसे सब कुछ है मेरे पास, पर तेरे जैसा कोई खास नहीं।
વાહ
વાહ વાહ.
વાહ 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 વાહ.
This is specially for my sisters.
Okay.
મને હું જાઉં, બાય બાય.
ના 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 ના, એવું ન હોય. કુકુ, આઈ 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 આવતી રહે.
હાલે એક વહી જઈ. આ ગોકુન કીધો ભાઈ હોય જો દવાની દીધી.
આ વિડિયો બનાવે છે.
હા હા, વિડીયો બનાવે રેવા દે ને એને, તમે આવતા રે વિડીયો બતાવો.
કુકુ દે તો સોનું દે. સોનું દે.
દે દે, આયા આયા આયા.
સોનું સોનું દે.
એટલે આ થઈ મને ન ખબર હોય.
તો આ છે ને આ બેયની સિસ્ટર છે અને મારી પણ સિસ્ટર છે. આ ત્રણેય મારા કાકાની છોકરી. આ દઈ દે, આ દઈ દે.
એટલે ઢારિયા શું આયા હે?
આ ત્રણેય મારા કાકાની છોકરીઓ છે.
હાલે હાલે ઢારિયામાં ઢારિયા.
આ અમારા બધાયથી અમારા ફેમિલીમાંથી નાની છે, નાની સિસ્ટર.
હાલો ફટાકડા વહી જાય ફોડના ચાલો.
મમ્મી ચોટલો વાંધી છે.
અમે અત્યારે લગ્નની પ્લાનિંગ કરી છે કે મારા લગ્નમાં આ રમશે, પણ પહેલાં મારા ભાઈના લગ્ન થાય. મારા લગ્નની હજી વાર છે, કારણ કે મારા લગ્ન કેટલી વાર ખબર? 3, 4, 5, 6, 7, 8 વર્ષ વાર.
8 વર્ષ.
તો ગાઈઝ, જો હું કાલે બરી ગઈ ને, સમજો આમ જો, આમાં હું બરી ગઈ ને મેં દિલથી સમજો.
એ તને હું એ કુકડો સોનું.
ગેસ ને ઈ બહુ થવાનું.
I am for ready for Diwali and હું રેડી થઈ ગઈ છું એન્ડ આ બી રેડી થઈ ગઈ છે અને અમે જાય છીએ હવે ફટાકડા ફોડવા. For Diwali is my best Diwali because all family for with me. So everyone, આ બધા ફટાકડા છે, તમે જોઈ શકો છો. આ એક પેકેટ I think 800-900 રૂપિયાનું છે. મારો ભાઈ મારા માટે લઈ આવ્યો છે અને એ છે ને કલરફુલ ઓલા આંબો છે, એ મને બહુ ગમે એટલે મારા ભાઈ મારા માટે સ્પેશિયલી લઈ આવ્યો છે આ. એન્ડ મને છે ને આ ફૂલઝડી છે એન્ડ બાકી રોકેટ ને એવું છે, but I my favourite this. શું પહેલાં સ્ટાર્ટિંગ કરી, મારા ફેવરિટ ફટાકા is this. આટલા આમ જો તો કે આવડો મોટો બધો, લિટરલી my face જેવડો છે. આખો વિડીયો દેજો મારો.
Height height height.
એ જો.
So everyone, મારી દિવાળી અહીંયા પૂરી થઈ ગઈ છે. હવે બહુ બધા ફટાકડા ફોડ્યા છે, મજા આવી છે. એન્ડ હવે અમે સૂઈ જાય છે, કારણ કે કાલે હેપી ન્યુ યર છે, કાલે વહેલું ઉઠવું જોશે બધાને પગે લાગવા. And thank you so much for watching this video and like. Okay guys, bye.